આપણા હિન્દુ ધર્મમાં દરેક દેવ દેવીનું એક ચોક્કસ નામ તો છે જ, પણ તેમના વિવિધ નામો પણ છે. તેમના ગુણો અને લક્ષણોને આધારે તેમના વિવિધ નામ આપણા પૌરાણિક શાસ્ત્રોમાં જોવા મળે છે. એ રીતે મા નવદુર્ગાના અનેક નામ છે. શાસ્ત્રોમાં તો દેવી નવદુર્ગાના 32 નામ વર્ણવવામાં આવ્યા છે. નવરાત્રિના પાવન દિવસોમાં મા નવદુર્ગાના નામે દુર્ગા બત્રીસીની જપમાળા કરવામાં આવે છે. નમસ્કાર, Jalso Culture YouTube channel પર આપનું સ્વાગત છે. આપ સાંભળી રહ્યા છો નવદુર્ગાની પૌરાણિક કથા.
આજના એપિસોડમાં સાંભળો મા કાળરાત્રિની કથા. નવરાત્રિનું સાતમું નોરતું ભગવતી કાળરાત્રિને સમર્પિત છે. ભગવતી કાળરાત્રિનું રૂપ ભયંકર છે. દુર્ગા સપ્તશતીમાં દેવી કાળરાત્રિના રૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. દેવીના છૂટા કેશોમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળે છે. તેમના શ્વાસ પ્રશ્વાસમાં અગ્નિ જ્વાળા આવાગમન કરે છે. ભગવતી કાળરાત્રિ ત્રિનેત્રા છે. તેમના વિશાળ નેત્રોમાંથી પણ અગનજ્વાળા નીકળે છે. મા કાળરાત્રિ ચતુર્ભુજા છે. મા કાળરાત્રિના એક હાથમાં ખડગ અને બીજા હાથમાં કટાર છે. બીજા બે હાથમાંથી એક હાથ અભયદાન આપી રહ્યો છે અને એક હાથ વરદ મુદ્રામાં રહેલો છે. માના ગળામાં રહેલી માળામાંથી દિવ્ય પ્રકાશ નીકળે છે. આટલા વિકરાળ અને ભય ઉપજાવે તેવા દેવી કાળરાત્રિનું આ વાહન ગર્દભ છે. નવદુર્ગા માએ ધરેલું આવું ભયાનક રૂપ દાનવો, અસુર, કાયર, દંભી, છળ કરનાર, કપટી લોકોનો નાશ કરવા માટે છે અને તેનાથી પણ વધારે ડાકીની, શાકીની, ભૂત પ્રેતને મારવા માટે માં નવદુર્ગાએ આવું ઉગ્ર રૂપ ધારણ કર્યું છે. છતાં પણ ભગવતી કાળરાત્રિને કલ્યાણ અને શુભકર્ત્રી કહેવામાં આવ્યા છે. મહાકાળી, ભદ્રકાળી, ચંડી, ચામુંડા, ભૈરવી, રુદ્રાણી એ દેવી કાળરાત્રિના વિવિધ સ્વરૂપ છે. દેવી કાળરાત્રિનું એક નામ શુભંકરી છે. દૈત્યો અને અસુરોને મારવાવાળા મા ભગવતી કાળરાત્રિ તેમના ભક્તોને અભય વરદાન આપનારા છે. દેવી કાળરાત્રિની ઉપાસનાથી અગ્નિનો ભય, જળ ભય, જંતુ ભય, શત્રુ ભય અને રાત્રિનો ભય મટી જાય છે. યોગીઓ નવરાત્રિના સાતમા દિવસે મા કાળરાત્રિનું આરાધન કરે છે, કારણ કે આપણા શરીરમાં રહેલ સહસ્ત્રાર ચક્રના સ્વામીની મા કાળરાત્રિ છે. યોગીઓ અને સિદ્ધજનો માટે નવરાત્રિનો સાતમો દિવસ અતિ મહત્વનો ગણાય છે. યોગીઓ પોતાની સમગ્ર શક્તિ સહસ્ત્રાર ચક્રમાં સ્થિર કરે છે. દેવી કાળરાત્રિની ભક્તિ અને આરાધના માટે શક્તિ ઉપાસકોએ આત્મસંયમને અત્યંત જરૂરી કહ્યો છે. યોગીઓ, તંત્રવિદ્યાના ઉપાસકો અને અઘોરી બાવાઓ દેવી કાળરાત્રિના ઉપાસકો કહેવાય છે. ભૂત, પ્રેત અને નકારાત્મક શક્તિઓના નાશ માટે એકમાત્ર દેવી કાળરાત્રિમાની ઉપાસના શ્રેષ્ઠ માનવામાં આવી છે.
દક્ષિણ ભારતમાં પશ્ચિમ બંગાળમાં નવરાત્રિના સાતમા દિવસે એક ખાસ પરંપરા વર્ષોથી અનુસરવામાં આવે છે. માતાજીના મંડપમાં કે ઘરમાં જ્યાં ઘટ સ્થાપન કર્યું હોય છે ત્યાં દરેક વ્યક્તિ જે વિધા, જે ક્ષેત્રમાં કામ કરે છે તેના સાધન એક પવિત્ર સુતરાઉ કાપડમાં બંધ કરી ઉપર નાડાછડી બાંધી ભગવતી દુર્ગાના ચરણોમાં મૂકે છે. આ સુતરાઉ કાપડમાં પુસ્તક, સંગીત વાદ્ય, કોઈ ઓજાર કંઈ પણ રાખવામાં આવે છે. જે વ્યક્તિ કંઈક ખાસ કળા કે વિશેષતા ધરાવે છે તે સુતરાઉ કાપડમાં 3 દિવસ સુધી એટલે દશેરા સુધી તે બંધ કરી રાખે છે. સપ્તમીના દિવસે દેવી દુર્ગાના ચરણોમાં એવો ભાવ કરવામાં આવે છે કે મા પોતાની અમી દ્રષ્ટિ તે સાધનો પર પાડશે. મા દુર્ગાના આશીર્વાદથી જે તે વ્યક્તિ તેની કળામાં નિપુણ બનશે એવી શ્રદ્ધા વ્યક્ત કરવામાં આવે છે. દશેરાને દિવસે તેને ખોલવામાં આવે છે. દેવી કાળરાત્રિનું ધ્યાન ધરતી વખતે આ મંત્ર બોલાય છે. એક વેણી જપા કર્ણપુરા નગ્ના ખરા સ્થિતા લંબોષ્ઠી કર્ણિકા કર્ણી તૈલાભ્યક્ત શરીરિણી વામ પાદોલ્લ સલ્લોહ લતાકંટક ભૂષણા વર્ધન મૂર્ધધ્વજા કૃષ્ણા કાલરાત્રિર્ભયંકરી. અર્થાત જેમના શરીરનો વર્ણ ગાઢ અંધકાર જેવો છે, જેમના વાળ વિખરાયેલા છે, જેમના ગળામાં રહેલી માળા વીજળીના ચમકારાની માફક ઝળકી રહી છે, જેમના નાકમાંથી અગ્નિની ભયંકર જ્વાળાઓ નીકળી રહી છે અને જેઓ ગર્દભ વાહના છે, એવા કાળરાત્રિમાં અમારું કલ્યાણ કરે. આમ બાહ્ય રૂપમાં અતિશય ક્રોધી અને ઉગ્ર દેખાતા કાળરાત્રિનું સ્વરૂપ એટલું જ કલ્યાણમયી છે. સાંભળતા રહો Jalso Gujarati music and podcast app. આપ સાંભળી રહ્યા છો નવદુર્ગાની પૌરાણિક કથાઓ. નમસ્કાર.
આજની વાર્તા કેવી લાગી એ કમેન્ટમાં ચોક્કસ જણાવજો. આવી જ બીજી નવદુર્ગાની પૌરાણિક કથા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ Jalso Culture.